ਇੱਕ ਪਵਿੱਤਰ ਤੀਰਥ ਸਥਾਨ ਯਾਤਰਾ ਦਾ ਮੜਤਾਲ ਧਾਮ ਆਇਕਮਾ ਨੰਬਰ 2 ਨੂੰ ਪੜ੍ਹਦੇ ਦੁਆਰਾ ਅੰਤਾਰਿਖਾ આપવા સનાતન ધર્મમાં સંપ્રદાય નો પણ ઉલ્લેખ છે વૈદિક ધર્મમાં પણ સંપ્રદાયની બહુ વિધ્વતા વ્યાખ્યાઓ કરવામાં આવી છે પણ મારી સમજમાં આવે છે કે સંપ્રદાયનો જો સામાન્ય અર્થ કરવો હોય ને સ્વામિનારાયણ સંપ્રદાય હોય કે વૈષ્ણવ સંપ્રદાય હોય સમ જેનું દાયિત્વ રહેલું છે સનાતન અને વૈદિક ધર્મ સમકક્ષ જેનું દાયિત્વ રહેલું છે એને સંપ્રદાય કહેવામાં આવે છે અને એ સંપ્રદાયની ધુરા ભગવાન સ્વામિનારાયણ સંભાળી ત્યાર પછી એમના આચાર્ય પદ નિયુક્તિ થયા અને આચાર્ય પદનો આજે આપણને બસો વર્ષની ઉજવણીનો અવસર પ્રાપ્ત થયો છે શિક્ષાપત્રીમાં સ્વામીજીએ કહ્યું કેવા અમૂલ્ય બસો બાર સાબિત રત્નો છે સદભાગ્ય મને જે સંપ્રદાય સાથે જોડાયેલું છે મેં શિક્ષા પત્રી વાંચી છે એમ કહેવાય કે ભગવાન કૃષ્ણે પોતાની આગળી પર સુદર્શન ચક્ર ધારણ કર્યું ભગવાન સ્વામિનારાયણે આપણને 212 શ્લોક રૂપે શિક્ષા પત્રીનું સુરક્ષા ચક્ર આપ્યું છે અને આ સુરક્ષ સુરક્ષા ચક્રથી માનવ માત્ર જીવ માત્ર પોતાના દેશકાળમાં ગમે ત્યાં રહી શકે એ સત્સંગ સાથે જોડાય કે ન જોડાય પણ જો આ બાર બસો બા અમલ કરે ને જીવન એમ કહેવાય છે કે ભારતની જ્યારે ઇન્ડિયન પિનલ કોડ અત્યારે કાયદાની પરિભાષા બદલાઈ ગઈ છે પણ 212 બા શ્લોકનું પાલન કરે એ માણસ ક્યારેય કોઈ કાયદાના બંધનમાં આવે નહીં સ્વચ્છતા ત્યાં પ્રભુતાએ ગાંધીજીએ કહ્યું એ સ્વચ્છતા શિક્ષા પદ્ધતિ પાણીને ગાળીને પીવું એ વાત લખી છે જે વ્યક્તિ જે કામ માટે યોગ્ય હોય તેને જ પ્રેરવો આવું સ્વામીજીએ કહ્યું છે શિક્ષા પત્રીમાં કહ્યું છે ભગવાને એવા અનેક એવા અર્થઘટનો છે શિક્ષાપત્રીમાં કે જે આપણને દેશ કાળ બદલાય ત્યાં આગળ જો માત્ર શિક્ષા પત્રીનું પાલન આ બસો બાર સત્તર રત્નો છે એનું પાલન કરીએ તો આપણા જીવનમાં ક્યારે ઉદાસીનતા ન આવે ક્યારે દુઃખ ન આવે અને સર્વજીવિતા સૌ માટે સુખ કલ્યાણકારી બની રહે ભગવાન સ્વામિનારાયણના ધામમાં આજે આપણે સૌ મળ્યા છે ભગવાન સંત અને સંતોના સાનિધ્યમાં આપ સૌને હૃદયપૂર્વક નૂતન વર્ષાભિનંદન અને આપની સર્વશ્રેષ્ઠ જવાબદારી થાય કે આ અને સર્વશ્રેષ્ઠ રીતે મીડિયામાં સ્થાન આપીએ આપણે મીડિયામાં છીએ તો આપણી સમાજના એક જાગૃત પ્રહરી તરીકે એ શબ્દોને વાચા આપીએ સંતોના મુખે બોલાતી વાણી સ્વામિનારાયણ ભગવાનની વાણી શિક્ષા પત્રીનું મહત્વ અહીંયા આચાર્ય પદનું શું મહત્વ છે આ બધી વાતો સ્ટોરી રૂપે રજૂ કરીએ અને આ સંપ્રદાય આ ધર્મ આપણો વૈદિક સનાતન ધર્મ સ્વામિનારાયણ સંપ્રદાય એના થકી આપણે સમાજની સેવા ધર્મની સેવા કરી શકીએ એવું આપણે સૌભાગ્ય મળ્યું છે એ તક લઈશું આપ સૌનો હૃદયપૂર્વક આભાર જય સ્વામિનારાયણ મારું નામ સુખદેવ પ્રસાદ દાસ છે આજે આ પ્રેસ કોન્ફરન્સનું મુખ્ય કારણ એ છે કે નવા વર્ષે બધા જ પત્રકાર મિત્રોને ધામ ખાતે બોલાવી નૂતન વર્ષાભિનંદન પાઠવી અને વડતાલધામમાં વિશતાબ્દી મહોત્સવ શિક્ષાપત્રી લેખન તેમજ આચાર્ય પદ સ્થાપનનો તારીખ ત્રીસ ઓક્ટોબરથી પાંચ નવેમ્બર સુધી ઉજવાનાર છે એના ઉપલક્ષમાં આ પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું ખાસ શું શું મહત્વ રહેશે કઈ તારીખથી શરૂ થશે કઈ તારીખે પૂર્ણ થશે ભગવાન સ્વામિનારાયણ દ્વારા સુંદર મજાના વૈદિક સંપ્રદાયની સ્થાપના કરવામાં આવી એમાં છ અંગ ભગવાન સ્વામિનારાયણ દ્વારા સ્થાપિત કરવામાં આવ્યા દેવ મંદિર આચાર્ય શાસ્ત્ર સંત અને સત્સંગી એમાં એ ભગવાન સ્વામિનારાયણ દ્વારા જે શાસ્ત્રની રચના પોતાના હાથે કરવામાં આવી એવી શિક્ષાપત્રી જેમાં બસો બાર શ્લોક છે જે સર્વ હિતાવા જીવ પ્રાણી માત્ર માટે પરમ કલ્યાણકારી છે અને સંતો ભક્તોના અધ્યાત્મ અને ધાર્મિક પોષણ માટે આચાર્ય પદની સ્થાપના કરવામાં આવી એના બસો વર્ષ પૂર્ણ થતાં વડતાલધામ ખાતે આ ઉત્સવ ઉજવાનાર છે તો તારીખ ત્રીસના પોથી યાત્રા સુંદર રીતે ઉજવાશે નીકળવાની છે તેમજ મહોત્સવના સ્વાગત વધામણા દીપ પ્રાગટ્ય આદિ પ્રસંગો બધા ત્રીસ તારીખે થવાના છે એકત્રીસ તારીખના દિવસે અખંડ ધૂનનો પ્રારંભ થવાનો છે દરરોજ ભગવાનને કેસર આદિથી અભિષેક થવાનો છે મહોત્સવ દરમિયાન શિક્ષાપત્રી આચાર્ય મહારાષ્ટ્રીનું પૂજન આચાર્ય પરંપરાનું પૂજન પણ અહીંયા થવાનું છે દરરોજના દરરોજ વિવિધ વસ્તુઓ દ્વારા ભગવાનનો અભિષેક શાસ્ત્રનો અભિષેક થશે ફ્રૂટનો પણ અભિષેક થવાનો છે દર વર્ષની જેમ દર છ મહિને સમય સંત દીક્ષાઓ અપાય છે એ પણ બીજી તારીખના રવિવારના દિવસે સવારના કાર્યક્રમમાં એ પણ લેવામાં આવશે અભિષેક પણ બીજી તારીખના થવાનો છે વિવિધ કાર્યક્રમોમાં વિશેષરૂપે હાકડી અને ઉદ્યાપન પૂજન એ પણ બીજી તારીખના આયોજનની અંદર છે તારીખ પાંચ કે જે પૂર્ણિમાનો દિવસ છે જે ઉત્સવનો છેલ્લો દિવસ ગણાશે આપણનો તો તે દિવસે ભક્તિ માતાનો જન્મોત્સવ ખૂબ ધામધૂમથી ઉજવાનો છે આમાં રાજકીય સામાજિક ધાર્મિક એ અગ્રણીઓ પણ પધારવાના છે અને અહીંયા ભવ્ય રીતે કથાવાર્તાનું આયોજન સૌથી વિશેષ આકર્ષણ એ કથાવાર્તાનું હશે જેમાં પૂજ્ય જ્ઞાનજીવનદાસજી સ્વામી તેમજ પૂજ્ય નિત્ય સ્વરૂપદાસજી સ્વામી એ કથા વાર્તાનો લાભ આપશે સાતે દિવસે હજારો સંતો ભક્તો પધારવાના છે એમના દર્શન આશીર્વચનનો લાભ મળવાનો છે પૂજ્ય આચાર્ય મહારાજ શ્રી આખા ઉત્સવમાં દરરોજ આપણને દર્શનનો લાભ આપવાના છે અને એનો પણ આપણને સૌને લાભ મળવાનો આ મેનેજમેન્ટમાં કેટલા લોકો જોડાયા અને કેવી રીતે મેનેજમેન્ટ કર્યું અત્યારે ત્રણસો સંતો અને ત્રણ હજાર હરિભક્તો દ્વારા સમગ્ર મહોત્સવ બસો વીઘાની અંદર ડિઝાઇન થયેલો અને એનું આયોજન અને એ પણ કરવામાં આવેલું સમગ્ર કાર્યક્રમ કઈ જગ્યાએ યોજાશે હાલ વરસાદ કમોસમી થયો છે એટલે આપણા અમુક ખેતરોની અંદર પાણી હોવાના કારણે મંદિર પરિસર અને મંદિર પરિસરની બાજુમાં જે ઊંચી જગ્યાઓ છે કે જ્યાં પાણીનો પ્રશ્ન આપણને ન નડે એ જગ્યાઓમાં અત્યારે ઉત્સવને ટ્રાન્સફર કરી અને અત્યારે અહીંયા આયોજન કેટલા લાખ લોકોના આવવાની સંભાવના છે આપણા ગણિત મુજબ આયોજન મુજબ ઓછામાં ઓછા બે લાખ ભક્તો સમગ્ર ઉત્સવ દરમિયાન આવી અને આ મહોત્સવનો લાભ લેવાનો